Audio Jungle.
મારું નામ સુરેશભાઈ જે નાયક. હું બિલપુડી ગામના આગેવાન તરીકે આજે અહીંયા પત્રકાર સમક્ષ બોલું છું. અમે જે આ ગામની જગ્યા છે સ્મશાન ખરાબો, એ અમારા ગામનું ઘરેણું કહેવાય. તો અમારા ગામ પંચાયતમાં ઠરાવ કર્યા વગર, ગામની સંમતિ લીધા વગર અહીંયા કામ ચાલુ કરી દીધેલ છે. એ કામ અટકવું જોઈએ અને કઈ રીતે કાયદેસર કરીને એવું લાગે તો ગામ પંચાયતમાં ગામ સભા બોલાવો, ગામને જવાબ આપો અને તમારે જે પછી આગળની કાર્યવાહી તે કરવી જોઈએ. આ કામ અટકવું જોઈએ અને બિલપુડીની જગ્યા બિલપુડીમાં મળવી જોઈએ, એ અમારી આશા છે.
રેડી.
નામ બોલો. ધીરે ધીરે.
કમલેશભાઈ રૂપજીભાઈ ખીરારી, બિલપુડી ગામના સરપંચ શ્રી.
આજે
જી, આપણે જે રજૂઆત તમે કરવામાં આવેલી હતી તે કયા મુદ્દાને લઈને રજૂઆત કરેલી હતી તમે?
આ છે તો આ DGVCL આ જગ્યાનું ખરું ને, આ અમારી પહેલાં સ્મશાન ખરાબાની જગ્યા હતી. આના વિરોધમાં અમે પહેલાં પણ આવેદન આપ્યું હતું અને અત્યારે પણ આ કામ બંધ કરવા માટેનું આપેલું હતું. આજ દિન સુધી કામ બંધ કરવામાં આવ્યું નથી. એના માટે સ્પેશિયલ આજે તમારે પત્રકારોને બોલાવવામાં આવ્યા હતા અને અમારા બિલપુડી ગામના તમામ ગામજનોનો વિરોધ છે આના માટે.
કેટલા સમયથી તમારી લડત ચાલતી હતી?
ત્યારે લડત 1.5 વર્ષ જેવું થયું છે. તે પહેલાં પણ અરજી આપી હતી.
તમે જે રજૂઆત કરી, કયા કયા અધિકારીને રજૂઆત કરેલી છે તમે?
અમે આપ્યું હતું આવેદનપત્ર મામલતદાર સાહેબને અને પ્રાંત સાહેબને.
બીજું?
બીજું આ DGVCLને પણ આપ્યું.
ત્યાંથી તમને શું અભિપ્રાય મળ્યો?
તે અમે એટલી જ આશા રાખતા હતા કે કામ તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને આજ દિવસ સુધી અટકાવવામાં નથી આવ્યું. અટકે એવી અમારી માંગણી છે ગામજનોની.
આ બાબતે ગ્રામ સભામાં ઠરાવ કરવામાં આવેલો છે ખરો?
ના, ઠરાવ નથી આપવામાં આવ્યો.
ના, કામ બંધ કરવા બાબતે ઠરાવ કરવામાં આવ્યો છે?
હા.
તો તમારી શું માંગ છે હવે પછી?
હવે પછી આ કામ અટકવા જોઈએ અને ગામની મિલકત ગામને મળી રહી એવી અમારી આશા રાખીએ છીએ.
જે આ હતા અહીંના જે સરપંચશ્રી, જેઓની રજૂઆત છે, તમે દર્શક મિત્રો જોઈ શકો છો.
સુરેશભાઈ ગાવિત, હું એક બિલપુડીનો જાગૃત નાગરિક. આ અમારી સર્વે નંબર 1115ની જમીન અમે જ્યારથી જીવીબીને ફાળવવામાં આવેલી છે ત્યારથી અમે વિરોધ કરતા છે અને અમે પ્રાંત સાહેબને આ લેખિતમાં અરજી પણ આપી હતી અને વિરોધ પણ કર્યો હતો, પણ પ્રાંત સાહેબશ્રીએ આજ સુધી મારું નિવેદન પતિ પણ નથી લીધું હતું. અને આજ રોજ અમે આ કામ અટકાવવા માટે ગામના સરપંચશ્રી અને આગેવાન દ્વારા અહીંયા આવીને અમે અટકાવવા માગીએ છીએ અને આ અટકાવવા માટે અમારે ગામના આગેવાનો અને સરપંચીએ ગ્રામસભાનો ઠરાવ પણ કર્યો હતો વિરોધમાં, પણ આજ સુધી અટકવામાં આવ્યું નથી.
જે તમે ગ્રામસભામાં ઠરાવ કરવામાં આવેલો છે, જે ઠરાવને માન્ય રાખવામાં આવ્યો છે ખરો?
હા, અમારા ગામ વતી લોકોએ ઠરાવ કર્યો હતો, પણ સામે અમે જીવીબીને અને મામલતદાર સાહેબને પણ આ ઠરાવ આપવામાં આવ્યો છે, પણ એ લોકોએ આજ સુધી માન્ય રાખ્યો નથી. અને અમે ગામ લોકોને એમ પણ માંગણી છે કે તમે ગ્રામસભામાં આવો અને અમને તારીખ આપો, અમે ગ્રામસભા રાખીએ અને ગ્રામસભામાં આવો અને ગ્રામ વતી જે પણ લોકો નિર્ણય લેશે એ અમારે સર્વોપરી રહેશે.
મતલબ કે તમે જે ગ્રામસભામાં જે ઠરાવ કરવામાં આવેલો છે એ ઠરાવનું પાલન કરવામાં આવ્યું નથી?
નથી.
તો હવે પછી તમારી શું માંગ રહેશે?
અમારી એક જ માંગ છે કે આ કામ બંધ કરવામાં આવે અને નહીં કરવામાં આવે તો અમે કાયદેસરની કાર્યવાહી આગળની કરીશું.
આ બાબતે બીજા કયા કયા અધિકારીને તમે રજૂઆત કરી છે?
અમે પ્રાંત સાહેબ છે, મામલતદાર છે, ટીડીઓ સાહેબ છે, જીવીબીના અધિકારી છે, એ લોકોને પણ રજૂઆત કરી અને ગામમાં પણ રજૂઆત કરી અને ગામમાં રજૂઆત કરીને અમે ગામના સરપંચને કહેવાથી ગ્રામસભામાં એક વિરોધ પણ થયો છે અને વિરોધ કરવાથી ગામના સરપંચ ઠરાવમાં લઈને એ વિરોધ ઠરાવ જીવીબીને અને પ્રાંત સાહેબને અને મામલતદારને પણ આપવામાં આવ્યો છે, પણ હજુ સુધી એ લોકોએ ગામના સરપંચ કે ગામના આગેવાનોનું કોઈ નિવેદન લીધું નથી અને ગ્રામસભામાં પણ હજુ સુધી એ લોકો આવ્યા નથી.
પ્રાંત અધિકારીનું આ બાબતે શું કહેવું છે? કયા પ્રાંત અધિકારીને તમે રજૂઆત કરી છે?
પ્રાંત ધરમપુર ખરા, ધરમપુર પ્રાંત સાહેબને અમે રજૂઆત કરી છે, પણ એનું કહેવું છે કે આ તો ડાયરેક્ટથી જ ફાળવવામાં આવી છે, એટલે અમારું કંઈ ચાલતું નથી, એ લોકોને એમ નિવેદન છે.
આ કઈ એજન્સી છે પ્રમોદભાઈ?
આ કઈ એજન્સીને કામ સોંપવામાં આવેલું છે?
આ તો જીવીબી દ્વારા અમારે આ જમીનનું કામ જે બાંધકામનું ચાલતું છે એ નિધિ કોન્ટ્રાક્શન નામનો એક એજન્સીને ફાળવવામાં આવી છે.
બરાબર છે. જો કામ બંધ ન કરવામાં આવે તો હવે પછી તો અમારા શું કાયદેસરના પગલાં રહેશે?
અમાર આ કામ બંધ કરવામાં નહીં આવશે તો અમારા ગામ લોકો અને ગામના આગેવાનો અને સરપંચ સભ્ય બધા ગામના મળીને અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ જવા માટે તૈયાર છીએ.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
લઈ લે અને શું?
કામ ચાલુ થઈ ગયું,
હે હા, એ ઉતારો છે,
કામ ચાલુ થઈ ગયું.
એ લઈ લે.
તો કાં જઈએ?